એપ્રિલ બે હજાર પચીસના છેલ્લા અઠવાડિયાની અંદર આપણે હીટવેવ અને ઊંચા તાપમાનનો સામનો કર્યો છે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો એકતાલીસ થી લઈને પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું છે અને હજુ પણ બે દિવસ એટલે કે પહેલી અને બીજી મે એમ બે દિવસ હજુ પણ એકતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે ત્રણ તારીખથી આપણે ધીમે ધીમે તાપમાનમાં આંશિક રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે પણ આ વચ્ચે એક મહત્વના અને મોટા સમાચાર એ છે કે ત્રણ મે બે હજાર પચીસ થી લઈને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો સાગરની અંદર મજબૂત એન્ટી સાયક્લોન સક્રિય છે એ સાથે દક્ષિણ પાકિસ્તાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક ડી પસાર થઈ રહ્યા છે આ તમામ પરિબળોને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે ગુજરાતના સર્ફેસ લેવલ ઉપર એક અસ્થિરતા બની રહી છે અને આ અસ્થિરતાને કારણે મે બે હજાર પચીસ થી લઈ અને દસ મે બે પચીસ દરમિયાન રાજ્યમાં ભાગના વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડશે અને અમુક જગ્યાએ કરા પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે ખાસ કરીને આ ત્રણ થી દસ મે દરમિયાન જે અલગ અલગ વિસ્તારોમાં માવઠું થવાનું છે તેમાં મોટા ભાગના સમય એવા હશે કે જેમાં બપોર અંદર માવઠાના કરીને આ માવકું છે રોજ એક વિસ્તારમાં નહીં પણ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે અને સૌથી વધારે આની તીવ્રતા છે એ ઉત્તર ગુજરાત પૂર્વ કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એમાં ત્રણ અથવા તો ચાર તારીખ થી માવઠા પડવાની શરૂઆત થશે અને એમાં વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા જેવા તમામ વિસ્તારોની અંદર આ માવઠું થઈ શકે છે પૂર્વ કચ્છના ભાગો એટલે કે રાપર અને ભુજ બજાવ જેવા વિસ્તારોની અંદર પણ ત્રણ થી લઈ અને છ તારીખ દરમિયાન માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે અમુક વિસ્તારોની અંદર કદાચ કરા પણ પડી શકે છે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા જામનગર હોય રાજકોટ સુરેન્દ્રનગર મોરબી જૂનાગઢ અમરેલી અને બોટાદ જેવા વિસ્તારોની અંદર પણ ત્રણ થી દસ મે દરમિયાન છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર અરવલ્લી અને દાહોદ ગોધરા અને મહિસાગર જેવા વિસ્તારો છે કે એમાં પણ પાંચ મે હજાર પચીસ થી લઈ અને દસ મે હજાર પચીસ વચ્ચે માવઠું થાય તેવી શક્યતાઓ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો એવા છે કે ત્યાં તીવ્રતા ઓછી રહેશે હળવા મધ્યમ સામાન્ય ઝાપટા કોઈ કોઈ દિવસમાં પડે તેવી શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો ત્રણ થી દસ મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જે માવઠું થવાનું છે આ માવઠું છે એ ઉત્તર ગુજરાત પૂર્વ કચ્છના ભાગો ને સૌરાષ્ટ્ર માટે